વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આયોજિત આ સ્પર્ધામાં શ્રી મેળવીને ભારતને ગૌરવ અપાવ્યું હતું છેતાલીસ સેકન્ડના સમય સાથે રજત ચંદ્રક જીત્યો હતો આ ચેમ્પિયનશિપમાં શ્રી નટરાજનો આ પાંચમો ચંદ્રક છે જેમાં ત્રણ વ્યક્તિગત અને બે રીલે સ્પર્ધાના ચંદ્રકોનો સમાવેશ થાય છે તેમના પ્રદર્શનથી સ્પર્ધામાં ભારતનો કુલ ચંદ્રક આંક નવ ચાર રજત અને પાંચ કાશ્ય પર પહોંચ્યો છે ચંદ્રક જીત્યા બાદ શ્રી જણાવ્યું કે હું હિટ્સમાં ઝડપી હતો અને મારી તાલીમને જોતા મેં વિચાર્યું હતું કે હું અહીં વધુ ઝડપી હોઈશ પરંતુ અન્ય ખેલાડીઓએ પણ શાનદાર પ્રદર્શન કર્યું આજ દિવસે ભારતના અન્ય ત્રણ વીર રોહિત બેન્ડિકેટને પુરુષોની પચાસ મીટર બટરફ્લાય સ્પર્ધામાં રાષ્ટ્રીય વિક્રમ સાથે રજત ચંદ્રક જીતીને ભારત માટે બેવડી ખુશીનો પ્રસંગ બનાવ્યો હતો